શનિવારે આજે બીજ હોય, અહીંયા રોડ પર જ એવો ઘણો મોટો મેળો ભરાયેલો અમને જોવા મળ્યો કે જ્યાં તમને એ ટુ ઝેડ વસ્તુઓ મેળામાં જોવા મળશે. આમ તો આખા ખબર નહીં ક્યાં સુધી આ મેળો છે, લગભગ રોડની સામેની સાઈડ પણ આ મેળો ચાલી રહ્યો છે. લેડીઝ ડ્રેસ, કપડાં, સ્વેટર, પર્સ, રસોડાના સામાન, રમકડા, પ્લાસ્ટિક, ચા પીણા માટેના સ્ટોલ્સ. જુઓ, હા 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 સાંજ પડવા આવી હોય હજી પણ મેળો અને પબ્લિક જોવા મળી રહી છે. આગળ થોડી ભીડ વધારે છે. રામદેવજી પીરના લીલા ઘોડાઓ પ્રસાદી. આ રોડ ટચ જ આ મોટો મેળો ભરાયેલો જોવા મળે છે, જે આગળ સુધી છે. જુઓ, અને આ મેળો આજે એટલા માટે ભરાયો છે કે અહીંયા શ્રી રામદેવ પીરજીનું સણસોલી ગામે આવેલું મંદિર છે અને આજે બીજનો તહેવાર હોય અહીંયા રામદેવજીનો મેળો ભરાયો છે, કે જેથી અહીંના આસપાસના ભક્તો આ મેળાનો લાભ લેતા હોય છે અને અહીં સણસોલી ગામે આવેલા રામદેવજી ભગવાનના દર્શન કરતા હોય છે. ચાલો આપણે પણ શ્રી રામદેવજી ભગવાનના શ્રી સણસોલી ગામે આવેલા આ મંદિરે આવેલા રામદેવ ભગવાનના દર્શન કરીએ. વાર્ષિક સુદ બીજની આરતી દર બીજે અહીંયા આ જ રીતે મેળો ભરાતો હોય છે. આજે તારીખ બાવીસ અગિયાર બે હજાર પચીસ. જુઓ, શ્રી રામદેવ ભક્ત મંડળ સણસોલી આપનું હાર્દિક સ્વાગત કરે છે. જય શ્રી ramdevpir. ભગવાનના દર્શનાર્થે એવી ઘણી ખરી લાઈન લાગી. સરસ મજાના ફૂલોથી, રંગબેરંગી ગુબ્બારાઓથી મંદિરને શણગારવામાં આવેલું છે અને આપ સામે શ્રી રામદેવજીના દર્શન કરી રહ્યા છો. જય રામદેવ. લીલું લીલુડા ઘોડાઓ સાથે શ્રી રામદેવજીની પ્રતિમાના દર્શન થઈ રહ્યા છે. બાર બીજના ધણી શ્રી રામદેવજી.
શ્રી બાર બીજના ધણી અલખ ધણી આ સણસોલીવાળા રામદેવજીના દર્શન કર્યા બાદ હવે આપણે આ મંદિરની એક પરિક્રમા કરી લઈએ. ખરેખર અહીં અમને ખબર જ ન હતી કે આજે બીજ છે અને અહીંયા આ મહેમદાવાદવાળા રોડ પર સણસોલી ગામે આ બીજના દિવસે ramdevpir મંદિરે આટલો મોટો ભવ્ય મેળો ભરાતો હશે. અત્યારે લાઇટ ગઈ હતી અને થોડા જ સમયની અંદર લાઇટ પાછી આવી ગઈ છે. તો ચલો હવે આપણે આ ફરીથી રામદેવ પીરના દર્શન કરીએ. જો કેટલી સુંદર ઝળહળ પ્રતિમા રામદેવ જોવા મળે. સરસ મજાનું મંદિર અત્યારે રંગબેરંગી લાઇટોથી સજાવવામાં આવેલું છે. રામદેવ ભક્ત મંડળ સણસોલી, લીલુડા ઘોડાઓ સાથે રામદેવજીની પ્રતિમા. અહીંયા પ્રસાદી રૂપે ચાની વ્યવસ્થા પણ આપે આપવામાં આવે છે. ચાલો હવે આપણે બહાર જઈએ. આવતી બીજ બાવીસ બાર બે હજાર પચીસ મંગળવાર. જય બાબારી. અહીં આવતી બીજની તારીખ વાર પણ દર્શાવવામાં આવેલી છે. આપ જો આ મહેમદાબાદવાળા રોડે આવો તો મહેમદાવાદના શ્રી સિદ્ધિવિનાયક મંદિરથી દર્શન કરી અમદાવાદ રિંગ રોડ તરફ જતા સણસોલી ગામે રોડ પર જ આ ramdevpir ભગવાનનું મંદિર આવશે, જેના દર્શન અવશ્ય કરજો. જો કેટલી બધી સંખ્યામાં અહીંયા ભક્તોની ભીડ જોવા મળી રહી છે. દર બીજે અહીં આવી જ સંખ્યામાં ભક્તો મંદિરે દર્શન કરવા આવતા હોય છે અને આ જ સંખ્યામાં મોટો મેળો પણ ભરાતો હોય છે, જે આખો દિવસ ચાલતો હોય છે. જય બાબારી, જય ramdevpir. મંદિર પાછળ ગયું, હજી પણ આ મેળો આગળ સુધી ચાલુ જ છે. જો દર બીજે આ મેળો ભરાતો હોય છે. જો કાપડ માર્કેટ, સ્વેટર.
કેટલું મસ્ત લાગે ને આવું ગામડાનું વાતાવરણ, નાઇટ લાઈટ. બુટ ભવાની માતાજી મંદિર જો.
સો રૂપિયા, સો રૂપિયા, સો.
પૂરો જ નહીં થતો મેળો. આ નૈનપુર ચોકડી સુધી આ મેળો ભરાતો હોય છે.